ગાંધીનગરના દહેગામના લિહોડામાં દેશી દારૂ પીધા બાદ 2ના મોત, 4 સારવાર હેઠળ. એફએસએલ રિપોર્ટના ઇથાઇલ આલ્કોહોલની પુષ્ટિ થઈ નથી. એસપીએ લઠ્ઠાકાંડની વાત નકારી. ગાંધીનગરના દહેગામના લિહોડા ગામમાં દેશી દારૂ પીવાના કારણે 2 લોકોના મોત થયા છે, જ્યારે 4 લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. મોડી રાતે બનાવ બન્યો હતો. લઠ્ઠાકાંડ થયો હોય તેવી આશંકા જોવા મળી રહી છે, જેથી પોલીસ દોડતી થઈ છે. ગામમાં કોઈ બીમાર હોય તેને હોસ્પિટલ ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. જે 2 લોકોના મોત થયા છે તેમાં એક લિહોડા તેમજ અન્ય એક પન્ના મુવાડા ગામનો રહેવાસી હોવાનું હાલ સામે આવ્યું છે. એકની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં ગામ હિપકે ચડ્યું હતું. બીજી તરફ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી હાલ તપાસ શરૂ કરી છે.